તો બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. મોડી રાત્રે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. ધાનેરા તેમજ ગ્રામીણ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની એન્ટ્રી. શિવાજી પાર્ક નજીક ભારે પવનના કારણે વૃક્ષ થયું છે ધરાશય, તો રસ્તાઓ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. વરસાદી માહોલથી ખેડૂતોમાં ખુશીની લહેર પણ જોવા મળી રહી છે. રસ્તાઓ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને વધુ એક વખત મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે, તો ઠેર ઠેર વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર રીતે મેઘરાજા મન મૂકીને વરસતા નજરે પડી રહ્યા છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા હિંમત મોદી જોડાઈ ચૂક્યા છે. હિંમતજી, બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી હાલ જોવા મળી રહી છે, શું કહેશો આપ આ બાબતે?
જે ચોક્કસ રસ્તા વાત કરવામાં આવે, હવામાનની આગાહી મુજબ ધાનેરામાં ગઈકાલે વરસાદે જબરજસ્ત બેટિંગ કરવામાં આવી હતી. જે ધાનેરામાં મોડી રાતે મેઘરાજાએ જમાવટ જમાવી હતી. જે પવન, વીજળી ચમકારા સાથે વરસાદ આવતો અને ગ્રામ્ય વિસ્તારમાં પણ મોટાભાગે વરસાદનો માહોલ સમાયો હતો. બજાર, રોડ અને સોસાયટી પર વરસાદ થાય તો પાણી કહી શકાય છે કે એક બાજુ કે જે મેઇન હાઈવે છે, મેઇન હાઈવે ઘૂંટણમાં પાણી ભરાતા અનેક વાહન ચાલકોને કલાક જેવો લેટ થયું હતું. ખેતરમાં કાપેલી બાજરીને પણ મોટા પાયે નુકસાન થયું એવું સામે આવ્યું હતું. જી.
જી બિલકુલથી શિવાજી પાર્ક નજીક ભારે પવનના કારણે વૃક્ષ ધરાશાયી થવાની પણ ઘટના સામે આવી છે, તેના સંદર્ભે અપડેટ આપશો?
ચોક્કસ, ગઈકાલે સાંજે વરસાદ પવન પણ જબરજસ્ત આવ્યો હતો. પવનના સાથે જે શિવાજી પાર્ક સોસાયટી ચોકમાં જે ઝાડ ઝાડ ધરાશાયી થયું હતું.
જી બિલકુલથી એક તરફ વાહન ચાલકો સહિત રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ભારે વરસાદના કારણે, તો બીજી તરફ ખેડૂતોમાં અત્યારે ખુશીનો માહોલ જે છે જોવા મળી રહ્યો છે. હિંમતજી.
રક્ષા, એક બાજુ કહી શકાય, એક બાજુ ખેડૂતોને કે ખુશી છે અને એક બાજુ કંઈક દુઃખી છે, કેમ કે જે ખેતરમાં કાપેલી બાજરીને પણ મોટા પાયે નુકસાન થયું છે. કેમ કે ખેતરમાં અનેક જગ્યાઓ પાણી ભરાતા મોટા પાયે નુકસાન ખેડૂતોને થયું. કાપેલી બાજરી ખેતરમાં પડી હતી, ત્યાં પાણી વહેતા થયા તો પાણી પણ બાજી તરતી થઈ છે. બાજી છે, સાર છે, મોટા ભાગે નુકસાન થયું છે એમને.
હિંમતજી, કેટલા અને કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદના કારણે પાણી ભરાવાના દ્રશ્યો હાલ સામે આવ્યા છે?
ચોક્કસ કહી શકાય છે કે ધાનેરામાં તો અનેક સોસાયટી છે, ક્યાંક જગ્યાઓ છે અને ધાનેરા અનેક તાલુકાઓમાં જબરજસ્ત વરસાદ થતા અનેક તાલુકાના ગામડાઓ છે, ગામડાઓમાં જબરજસ્ત પાણી ભરાયું છે અને ખેતરોમાં પણ જબરજસ્ત પાણી થયું છે.
જી હિંમતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં મેઘરાજાની જોવા મળી છે ધમાકેદાર એન્ટ્રી. મોડી રાત્રે પવન અને ગાજવીજ સાથે વરસ્યો છે વરસાદ. ધાનેરા તેમજ ગ્રામીણ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની એન્ટ્રી થઈ છે. શિવાજી પાર્ક નજીક ભારે પવનના કારણે વૃક્ષ ધરાશાયી થયું છે, તો રસ્તાઓ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ વરસાદી માહોલ જામતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.